કામરેજ તાલુકાનું ગૌરવ મુકેશ સાખીયા અને અમિત પુરોહિત શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી સન્માનિત. ગુજરાત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરી તથા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીની કચેરી દ્વારા આયોજિત T ampersand TV high school, Surat ખાતે શિક્ષક સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, માનનીય કલેક્ટર શ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી તથા શિક્ષણ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તથા ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. જેમાં કામરેજ તાલુકાના નવાગામ પ્રાથમિક શાળાના શિક્ષક અને ખૂબ જાણીતા સંગીત કલાકાર એવા મુકેશ સાખીયા અને ખોલવડ પ્રાથમિક શાળાના શિક્ષક અને ભાષાવિદ શ્રી અમિત પુરોહિતને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે તાલુકા સંઘના પ્રમુખ સિરાજભાઈ મુલતાની, મહામંત્રી મહેશ હિરપરા, સાગરભાઈ ચૌહાણ તથા સમગ્ર સંગઠનની ટીમ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોસમાડી શાળાના આચાર્ય યાસીનભાઈ મુલતાનીએ કર્યું હતું એમ યાસીનભાઈ મુલતાનીએ અખબારી યાદીમાં જણાવેલ.